રાજકોટમાં સૌરાષ્ટ્રના સૌથી મોટા જન્માષ્ટમી ભાતીગળ લોકમેળાને આજે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે. જો કે ઇતિહાસમાં પ્રથમ વખત રાજકોટમાં યાંત્રિક રાઇડ્સ વગર લોકમેળાને રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજે પ્રથમ દિવસે મેળામાં લોકોની પાંખી હાજરી જોવા મળી હતી. જે લોકો મેળાની મજા માણવા આવ્યા હતા તેઓ પણ કહેતા હતા કે અમે વર્ષોથી લોકમેળાની મજા માણવા આવીએ છીએ, આ વખતે મેળાની સાચી મજા માણી નહીં શકીએ. અમે લોકમેળામાં આઈસ્ક્રીમ સહિત વાનગીઓ આરોગીએ છીએ, બધી જ રાઇડ્સમાં બેસીને રાઇડ્સની મજા માણતા હોઈએ છીએ અને ભીડમાં લાઇનમાં ઊભા રહેવા બાદ રાઇડ્સમાં બેસવાની મજા કંઈક અલગ છે, એ હવે આ વખતે દેખાતી નથી. હવે અમને રાજકોટના મેળામાં રાઇડ્સ શરૂ થાય તેવી માંગ કરીએ છીએ.
જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણછઠના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો, પ્રદર્શન અને અન્ય વેચાણ માટેના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે. એટલે આ લોકમેળાનો લોકો, રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી છે. મને જે જાણકારી મળી છે એ મુજબ વિધિવત રીતે રાઇડના સંચાલકોએ સરકારી તંત્ર પાસે અરજી કરી નથી. નિયમો પ્રમાણે અરજી કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે અને મેળામાં રાઈડ તો શોભા આપે. હવે બે એસઓપી તો એક રાજ્યમાં ન હોઈ શકે, પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસોની સલામતી પણ ખૂબ જ મહત્ત્વની છે.
સાહેબ, જામનગરમાં નહીં સાહેબ, જામનગરના
તમામ જગ્યાએ
ત્યાં ફાઉન્ડેશન નથી
લોકોની સલામતી જરૂરી નહીં સાહેબ?
તમામ જગ્યાએ માણસોની
ભરવામાં આવ્યું.
સાહેબ, જામનગર કરતા રાજકોટમાં સાહેબ પંદર લાખ લોકો મેળાની મુલાકાત પાંચ દિવસમાં.
સલામતી મહત્ત્વની છે. પણ જામનગરમાં કયા ધોરણે મંજૂરી આપી, કયા નિયમ અનુસાર, એની પૂરી મારી પાસે માહિતી નથી, પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય.
એમાં પણ લોકમેળાનું ખૂબ મહત્વ છે કે જેમાં દરેક વર્ણના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો સાથે મળીને ઉજવણી કરીને સાંસ્કૃતિક એકતા આમાંથી ઊભી થતી હોય છે. અને ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે આ જન્માષ્ટમીનો ઉત્સવ એટલે મેળો જ એ ગણાય છે. આ વખતના મેળામાં કમનસીબી વાત એ છે કે રાઇડ્સને મંજૂરી આપવામાં આવી નથી. ટીઆરપી ઝોનના જે દુર્ઘટના પછી હાઈકોર્ટના કડક કડક વલણને કારણે લોકોની સેફટી માટે આ વખતે રાઇડ્સના નોર્મ્સ અને એ બધું નક્કી કરવામાં ટેકનિકલી મંજૂરી મળી નથી. એટલે આમ જોઈએ તો મેળો એ થોડોક ફીકો છે, કારણ કે રાઇડ્સ વગર છોકરાઓનો આનંદ, કિલોલ, ચકેડી, ફજર ફારકા, આપણા ઘણા સાંસ્કૃતિક ગીતો પણ એવા છે કે ચકરડીમાં, ફજર ફારકામાં ફરી ફરવાની જે મજા હોય છે એમાં આ વખતે થોડુંક ફિકાશ છે. કમનસીબે કોર્ટના જે હુકમ છે એ માનીએ છીએ, કારણ કાયદાનું શાસન છે અને એટલે આ વખતે લોકોને એ લાભ મળ્યો નથી.